બે હજાર પચીસ પૂરી થવાની તૈયારીમાં છે, તો આપણે એને પ્રેમથી અલવિદા કહીએ. તો થોડીક મીઠાશથી પ્રેમભરીથી એને અલવિદા કહીશું. તો તેના માટે એક મેં સ્વીટનેસ બનાવી છે, તો તે મેં બનાવી છે બાલુશાહી. તો બાલુશાહીનું આપણે મેજર કપ મેં અહીંયા તમને દેખાડ્યું છે. તો મેં અહીંયા અડધો કપ જેટલું પાણી લીધું છે, વન બાય ફોર કપ ઘી અને એમાં ચપટી મીઠું એડ કરી દીધું છે. સારી રીતે મિક્સ કરી લઈશું. અને મેં અહીંયા દોઢ કપ જેટલો મેંદો લીધો છે અને એમાં મેં બે સેશે મિલ્ક પાવડર એડ કરી દીધો છે. ઓપ્શન છે, કરી શકો અથવા સ્કીપ કરી શકો. અને એક ચમચી જેટલી મેં અહીંયા બેકિંગ પાવડર લીધો છે. બેકિંગ સોડા જો તમે એડ કરવા માંગતા હો તો તેને અડધી ચમચી જેટલું આ તમારે એડ કરવાનું. તો મારી ચમચી થોડીક મોટી હતી એટલે મેં તમને એવી રીતે દેખાડ્યું છે. તો મેજર કપમાં તમે તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. તો એક સ્પેચ્યુલા અથવા તો સ્પૂનથી તમે સારી રીતે એને પહેલાં આવી રીતે એને મિક્સ કરવાનું છે, હાથ નથી યુઝ કરવાનો. તો આવી રીતે તમે મિક્સ કર્યા પછી એને તમારે હાથથી એકદમ સરસ રીતે એને મિક્સ કરી નાખવાનું છે. એટલે જેમ કે આપણે લોટ જ્યારે મસળતા હોય ત્યારે લોટ કેવી રીતે આપણે ભેગો કરતા હોય એવી રીતે તમારે કરવાનું છે, તો ખાસ ધ્યાન રાખવાનું છે. તો આવી રીતે મિક્સ થઈ ગયું પછી તેને આપણે હાથની મદદથી, હાથની આંગળીથી તમારે એને પહેલે ઉપરથી પ્રેસ પ્રેસ કરવાનું છે અને પછી ફોલ્ડ કરવાનું છે. તો અહીંયા તમે ખાસ ધ્યાન રાખજો. તો આવી રીતે તમારે એને ફોલ્ડ કરવાનું છે. તો તમને બીજી રીતે આવડતી હોય તો તે પણ કરી શકો છો. ઘણા લોકો આવી રીતે ફોલ્ડ કર્યા પછી, ઉપરથી પ્રેસ કર્યા પછી વચ્ચેથી છરીની મદદથી કાપી નાખે છે, કટિંગ કરે છે અને ઉપરા છાપરી મૂકે છે, એટલે એવી રીતે પણ કરે છે. તો આવી રીતે તમે ફોલ્ડ કરશો તો જ્યારે નમક પારે આપણે બનાવીએ છીએ, આપણે પરતવાળી ખારી બનાવીએ છીએ, તો તમને ખ્યાલ આવશે કે એમાં પરત હોય છે. તો એવી રીતનું એકદમ પરત પણ પરત પડશે, જે આપણે અહીંયા તમે જોઈ શકો છો. તો આવી રીતે આપણે કરતું જવાનું છે. તો રેસીપીમાં તમને જે મેં દેખાડ્યું છે એ રીતે તમારે કરવાનું છે અને તમને તમારી રીતે જે પણ રીતે આવડતું હોય એ પણ કરી શકો છો. જે કે ખસ્તા બને છે એકદમ નમક, સોરી, બાલુશાહી, તો એની અંદર જે પરત હોય છે એ પરત પડે છે. આપણે જ્યારે ખારી બનાવીએ છીએ ત્યારે એકદમ ખસ્તા બને છે, તો આમાં એવું નથી. એટલે જ્યારે તમે તળશો ત્યારે તમને ખાસ દેખાશે કે એકદમ વચ્ચેથી અંદરથી એકદમ આ પરત પડેલી હોય એવું દેખાશે, પડ દેખાશે. તો આવી રીતે મેં એને પ્રેસ કર્યા પછી એને આપણે નાના નાના લુવા બનાવીશું. તો હું એક લુવો તમને દેખાડું છું. તો અહીંયા આવી રીતે અંદરની સાઈડ તમારે એને ફોલ્ડ કરવાનું છે. એક નાનો એવો મેં બોલ લીધો છે, તો આવી રીતે તમારે એને ફોલ્ડ કરવાનું છે. તો તમે તમારે કેટલું માપનું બનાવવું છે બાલુશાહી એ પ્રમાણે કરી શકો છો. અને વચ્ચે તમારી આંગળીની મદદથી પ્રેસ કરી દેવાનું છે. તો અહીંયા એક નાનું એવું હોલ પાડી દીધું, તમે જોઈ શકો છો. તમે વેલણની મદદથી પણ કરી શકો છો.
તો અહીંયા આ બાલુશાહી તૈયાર છે. તો અહીંયા આવી રીતે બાલુશાહી બધા બનાવી નાખીશું અને મીડિયમ ગેસની ફ્લેમ પર એ તમારે ખાસ ધ્યાન રાખવાનું, તેલ તમારે મૂકવાનું છે. ટેમ્પરેચર એનું લો હોવું જોઈએ. જેમ કે તમે જ્યારે ફરસી પૂરી તળો છો ત્યારે એકદમ મીડિયમ ગેસની ફ્લેમ પર તળો છો તો એકદમ તો તે ક્રિસ્પી બને છે. તો આવી રીતે બાલુશાહી ક્રિસ્પી બનશે. તો હું તમને નજદીકથી પણ દેખાડું છું, એકદમ પડ જેવું તમને દેખાતું હશે. તો અહીંયા તમે જોઈ શકો છો, એને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તમારે એને ફ્રાય કરવાનું છે. બહુ વધારે પડતી ઉતાવળ નથી કરવાની. ધીમા તાપે તમે જ્યારે કરશો તો એકદમ સરસ એવા આ બાલુશાહી બનીને તૈયાર થશે. તો અહીંયા પહેલાં તો મેં બધા તળી નાખ્યા છે અને એક ભાગ મેં તળતો હતો ત્યારે મેં એની ચાસણી બનાવી છે. તો આવી રીતે પહેલાં મેં બધા બનાવી નાખ્યા અને હું એને ફ્રાય કરવા માટે કરી રહી છું. તો હવે આપણે ચાસણી બનાવીશું. એક ભાગ ફ્રાય થઈ રહ્યો છે તો બીજી સાઈડ આપણે ચાસણી બનાવીશું. તો અહીંયા મેં દોઢ કપ જેટલી ખાંડ લીધી છે. તો તમે જોઈ શકો છો, તમે ઓછી પણ કરી શકો છો તમે તમારી મીઠાશ પ્રમાણે. અને એક કપ જેટલું મેં અહીંયા પાણી એડ કર્યું છે અને તે પણ મીડિયમ ગેસની ફ્લેમ પર મેં અહીંયા ચાસણી બનાવી છે. ચાસણીમાં તમારે ખાસ ધ્યાન રાખવાનું કે ચાસણી તમે મીડિયમ ગેસની ફ્લેમ પર કરજો, વધારે હાઈ કરશો તો પાણી બળી જશે, ખાંડ ખાંડ રહી જશે. અને ઉપરથી મેં અહીંયા કલર પણ એડ કરી દીધો છે, તમે જોઈ શકો છો. અને એલચીને મેં ફોલીને એડ કરી છે, મેં એને ખાંડી નથી. અને કેસરના બેથી ત્રણ મેં એના ધાગા પણ એડ કરી દીધા છે. તો એકદમ સરસ એવી ચાસણી આપણે બનશે. તો એને મિક્સ કરતું રહેવાનું અને આપણું બાલુશાહી તો બીજો ભાગ પણ તળાઈ ગયો છે. તો બાલુશાહી ફ્રાય કરવામાં બહુ જ વાર લાગશે, એટલે થોડુંક ધીમાથી નિરાતથી તમે કરતું રહેવાનું, વધારે તમારે ઉતાવળ નહીં કરવાની, નહીંતર અંદરથી કાચું રહેશે અને તમને ખાવામાં મજા નહીં આવે. અને મેં અહીંયા લીંબુના બેથી ત્રણ ટીપા એડ કર્યા છે, જેથી તમારી ચાસણી એકદમ જામી ન જાય. બેથી ત્રણ દિવસ તમે રાખી શકો છો આસાનીથી. તો અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા આપણી ચાસણી પણ તૈયાર થઈ ગઈ છે. તો ચાસણી ચેક કેમ કરવાનું છે? તો તમે જેમ આપણે ગુલાબજાંબુમાં ચીકણી ચીકણી ચાસણી અને એક અડધો તાર જે બને છે ને એવી રીતે તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. તો એવી રીતે તાર અડધો તાર બનવો જોઈએ. તો આ બે હજાર પચીસને આપણે પ્રેમથી મીઠાશથી અલવિદા કહીશું. તો તેના માટે મેં બાલુશાહી બનાવી છે. તમને મારી રેસીપી જો સારી લાગે તો પ્લીઝ લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો અહીંયા બાલુશાહી આપણા બનીને તૈયાર થઈ ગયા છે. તો એ આપણે એક એક એડ કરીશું અને એની ઉપર આપણે ચમચીની મદદથી એને અંદર ડુબાડીને આગળ પાછળ ફેરવતા જઈશું, જેથી એકદમ ચાસણીમાં એ ડૂબી જાય, ચાસણી એની અંદર સુધી પહોંચે. તો એકદમ જ્યુસથી ભરેલા આ બાલુશાહી, જેમ આપણે ગુલાબજાંબુ, મારા હસબન્ડે આને ગુલાબજાંબુના નાનો ભાઈ એવું નામ પાડ્યું છે. તો તમે જોઈ શકો છો ગુલાબજાંબુનું જ ટેસ્ટ આવશે. જો તમે અંદર મિલ્ક પાવડર એડ કરશો તો તમને ગુલાબજાંબુ જેવું લાગશે. તો આ નવી રેસીપી છે.
એટલે દરેક બનાવતા જ હોય છે, પણ મેં પહેલી વાર બનાવી છે, તો પહેલી વારમાં જ એકદમ સરસ એવી બની છે અને ફર્સ્ટ ટાઈમમાં જ મને બહુ સારી લાગી. તો આ દરેક જણ બનાવી શકે એમ છે. તો તમે મેજર કપમાં ખાસ ધ્યાન રાખવાનું અને લોટમાં તમે જ્યારે એને ગૂંથો ત્યારે તમારે એને આપણે લોટ ભેગો કરીએ એ રીતે તમારે કરવાનું છે. એકદમ ઉતાવળ નથી કરવાની, નિરાતે કરવાનું છે. તો તમારી બાલુશાહી એવી રીતે પરફેક્ટ થશે. ઉપરથી તમે ડ્રાયફ્રૂટ પણ એડ કરી શકો છો. મેં પ્લેન રાખ્યા છે. જો રેસીપી સારી લાગે તો પ્લીઝ લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો પહેલાં તો બાલુશાહી આપણે માતાજીને ચડાવીશું. તો મેં અહીંયા પહેલાં મારા કુળદેવીને બાલુશાહીની પ્રસાદ ધર્યો છે. તો તમે જોઈ શકો છો, એકદમ જ્યુસથી ભરેલા, અંદર સુધી એવું ચાસણી પહોંચે છે એવી આ જ્યુસી જ્યુસી આ બાલુશાહી બનીને તૈયાર થઈ જશે. તો બે હજાર પચીસને આપણે પ્રેમથી, મીઠાશથી આપણે એને અલવિદા કહીશું, જેથી આપણું નવું વર્ષ અને તમારું પણ સારું જાય. તો આવજો ફ્રેન્ડ્સ, બાય બાય.